Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું લીલી મકાઈમાંથી એકદમ સરસ અને નવી રેસિપી. આ રેસિપી તમે કદાચ પહેલાં ક્યારેય ટ્રાય નહીં કરી હોય એવી યુનિક અને અલગ છે અને ટેસ્ટમાં એટલી લાજવાબ બને છે કે જે કોઈ ખાશે એ વખાણ કરતા નહીં થાકે. મોટાભાગે લીલી મકાઈને આપણે શેકીને ખાતા હોઈએ અથવા તો એને બાફીને ખાતા હોઈએ છીએ, પણ આજની રેસિપી એકદમ યુનિક અને અલગ છે અને વળી ટેસ્ટમાં એટલી લાજવાબ છે કે નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો ઝડપથી બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા એકદમ સરસ ફ્રેશ હોય એવી લીલી મકાઈ લઈશું અને પછી એના દાણા અલગ કરી લઈએ. અહીંયા આપણે જેટલી જરૂર હોય એટલા દાણા કાઢી લઈશું. મેં એક વાટકી જેટલા ફ્રેશ મકાઈના દાણા કાઢી લીધા છે. આમ તો જો કે મકાઈને ધોવાની બિલકુલ જરૂર હોતી નથી, છતાં પણ મકાઈને ધોયા પછી જ મેં આ રીતે દાણા કાઢી અને અલગ કર્યા છે. હવે આપણે ચોપર લઈશું અને તૈયાર કરેલા મકાઈના દાણાને એમાં ટ્રાન્સફર કરીશું. મકાઈના દાણાને આપણે અહીંયા ચોપરની અંદર ચોપ કરી લેવાના છે. તમે ધારો તો મિક્સચરની અંદર પણ પલ્સ મોડમાં ચલાવીને કરી શકો છો, પણ ઘણી વખત મિક્સચરની અંદર ફેરવવામાં વધારે પડતા ક્રશ થઈ જાય છે અને એકદમ બારીક બની જાય છે. જ્યારે એના કરતાં ચોપરની અંદર એકદમ સરસ રીતે થોડા થોડા ચંક્સ રહે એ રીતે પીસાશે. તો જુઓ, અહીંયા ચોપરની અંદર આ રીતે થોડા થોડા ચંક્સ રહે એ રીતે સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક પેન મૂકીશું. અહીંયા પેનમાં અંદાજે એક ચમચા જેટલું આપણે તેલ ઉમેરીએ. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું અને એક ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીએ અને થોડી અમથી પિંચ ઓફ જેટલી હિંગ ઉમેરીએ. હિંગ ઉમેરવાથી સુગંધ પણ સરસ આવે છે અને સ્વાદ પણ સરસ બને છે. હવે જુઓ, રાઈ જીરું થોડું કકડી જાય એટલે આપણે અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. ઝીણા સમારેલા મરચાં, આ લીલા મરચાં છે પણ આ રીતે થોડા લાલ કલરના થયા છે. બધી જ વસ્તુને સારી રીતે સાંતળી લઈએ. ત્યાર પછી આપણે ઉમેરીશું અંદાજે એક ચમચી જેટલો બેસન અને તેલની અંદર બેસનને સારી રીતે શેકી લેવાનો. રેસિપી એકદમ ટેસ્ટી અને અલગ છે, એકદમ યુનિક રીતે બનાવેલી અને સાવ નવી રીત છે. જો આ રીતે બેસનને આપણે સારી રીતે શેકી લીધો છે, તેલમાં સારી રીતે ભૂનાઈ ગયો છે. આ સ્ટેજે એક મીડિયમ સાઇઝની ડુંગળીને એકદમ ઝીણી સમારીને રાખેલી છે, એને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી દેવાની. અહીંયા તેલની અંદર ડુંગળીને થોડી વાર માટે આપણે સાંતળી લઈએ, જેથી એનું કાચાપણું દૂર થઈ જાય. હવે જુઓ, અહીંયા ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે. આ સ્ટેજે આપણે ક્રશ કરીને રાખેલી મકાઈ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કર્યા પછી મકાઈને આપણે સારી રીતે પાકી જાય ત્યાં સુધી થવા દેવાની છે. અંદાજે 3થી 4 મિનિટ સુધી આ રીતે મકાઈને આપણે પાકવા દેશું, જેથી કરીને મકાઈનું જે કાચાપણું છે એ દૂર થઈ જાય. તો અંદાજે એકાદ મિનિટ સુધી ઢાંકણ ઢાંકી દઈએ અને ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીશું, જેથી મકાઈ છે એ સારી રીતે ચડી જાય. હવે મસાલો સારી રીતે તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ. તો આપણે અહીંયા લઈશું એક મિક્સિંગ બાઉલ અને એમાં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લઈશું. આ લોટ આપણે જે રોટલી કરવા માટે સામાન્ય રીતે ઘરમાં દળાવેલો હોય એ જ લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલું મોણ ઉમેરીશું અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમારે જરૂર જણાય તો થોડું મોણ વધારે ઉમેરવાનું, પણ 1 ચમચી મોણથી ઇનફ થઈ રહેશે. એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી આપણે એમાં થોડું પાણી ઉમેરીએ. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. બહુ કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એવો મીડિયમ લોટ બાંધીને તૈયાર કરીશું. જો આ રીતનો લોટ બાંધીને આપણે તૈયાર કરીશું. હવે તૈયાર થયેલા લોટને આપણે ઢાંકી અને થોડી વાર માટે રેસ્ટ થવા દઈએ, જેથી લોટની અંદર સરસ કૂણ આવી જશે. હવે જુઓ, અંદાજે એકાદ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. વાહ, જુઓ અહીંયા મકાઈ છે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. એનો કલર ચેન્જ થઈ ગયો છે. એના ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે મકાઈ સારી રીતે શેકાઈ ગઈ છે અને એકદમ સોફ્ટ પણ થઈ જાય છે. આ રીતે સ્પેચ્યુલાથી તમે ચલાવશો તો તરત ખ્યાલ આવી જશે. હવે આપણે આના અંદર મસાલા કરી લઈએ. સૌથી પહેલા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરથી એકદમ સરસ ટેસ્ટ ખાટો મીઠો આવે છે. તમે આમચૂર પાવડરની જગ્યાએ થોડો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને થોડો ઉમેરીશું ગરમ મસાલો. જો તમને ગરમ મસાલો ન ફાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે સાથે થોડી કોથમીર પણ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. જો દેખાવમાં જેટલું ટેસ્ટી લાગે છે કે આનાથી બનતી રેસિપી 100% ટેસ્ટી હશે. હવે આપણે આ મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું છે. તો મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે લોટને ચેક કરી લઈએ. અહીંયા લોટ પણ સારી રીતે રેસ્ટ થઈ ગયો છે. એને થોડું તેલ લઈ અને કૂણવી લઈએ અને હવે આપણે એમાંથી એક સરખા ભાગ કરી લઈએ. આ રીતે આપણે એક સરખા ભાગ કરી લઈએ. હવે સૌથી પહેલા હું એક લુવો લઉં છું અને એને આ રીતે ગોળ વાળી લઉં છું. હવે લુવા ઉપર આપણે થોડા કાળા તલ મૂકીશું. તમારી પાસે સફેદ તલ હોય તો તમે સફેદ તલ પણ લઈ શકો છો. અને થોડી કોથમીર મૂકીશું. જુઓ, આ રીતે એને પ્રેસ કરી દેવાનું અને થોડો લોટ સ્પ્રિંકલ કરી આપણે એને પરોઠાની જેમ વણી લેવાનું છે. આ રીતે રોટલીની થિકનેસમાં આપણે એને વણી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, થિકનેસ છે એ રોટલી જેટલી રાખી છે. હવે આ રીતે વણાઈને તૈયાર થાય પછી આપણે એને પલટાવી લઈએ, એટલે કે એની સાઈડ છે એ ફેરવી લઈએ અને ત્યાર પછી એમાં મિશ્રણ ઉમેરીએ. અહીંયા મિશ્રણને આપણે ત્રિકોણ શેપમાં ગોઠવીશું. આ રીતે સરસ રીતે ત્રિકોણ શેપમાં લઈ લઈએ, પછી આપણે એની આ સાઈડ લઈશું. જો આ રીતે, અને ત્યાર પછી એની આ સાઈડ લઈશું આ રીતે. આ રીતે પોકેટ ટાઈપ આપણે બંધ કરવાનું છે અને છેલ્લે આપણે નીચેની સાઈડ લઈશું, જેથી કરીને એકદમ સરસ પોકેટ ટાઈપ બંધ થઈ જશે. જુઓ, અને પછી થોડો લોટ સ્પ્રિંકલ કરી અને એકદમ હળવા હાથે આપણે એને પ્રેસ કરી દેવાનું, જેથી બધી જ સાઈડ સારી રીતે બંધ થઈ જશે. જુઓ, તો આ રીતે એકદમ સરસ ત્રિકોણ શેપની અંદર પરોઠા બનીને તૈયાર થાય છે. હવે હું બાકીના વધેલા બંને પરોઠાને પણ આ રીતે વણીને તૈયાર કરી લઉં છું. હવે ગેસ ઓન કરી અને ગેસ ઉપર પેન મૂકીશું અને અંદાજે અડધી ચમચી જેટલું આપણે તેલ લઈ લઈએ. અહીંયા બ્રશની મદદથી તેલને થોડું સ્પ્રેડ કરી દઈએ, કેમ કે ઓછા તેલની અંદર ખૂબ સરસ રીતે શેકાઈ જશે. પેન થોડું ગરમ થાય એટલે આપણે પરોઠાને એમાં ટ્રાન્સફર કરી દઈએ. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને સારી રીતે શેકી લઈશું અને નીચેની સાઈડ શેકાઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. આ રીતે જુઓ, એકદમ સરસ ડિઝાઇન પડે છે અને ખાવામાં આ પરોઠા એટલા મજેદાર લાગે છે કે દહીંના ડીપ સાથે કે કોઈ પણ ચટણી સાથે તમે એને પીરસી શકો છો. આ રીતે જો તમે ક્યારેય બનાવીને ટ્રાય ન કર્યા હોય તો એક વખત મારા કહેવાથી પણ ચોક્કસથી બનાવજો, કેમ કે બાળકોને લંચ બોક્સની અંદર, ટિફિન બોક્સની અંદર પણ બનાવીને આપી શકો છો. ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ ખૂબ જ છે. અહીંયા શેકવા માટે મેં તેલનો ઉપયોગ કરેલો છે, તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. અને બંને બાજુ શેકાઈ જાય એટલે આપણે પરોઠાને એક પ્લેટની અંદર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બાકીના પરોઠાને પણ તૈયાર કરી લઈએ. તો ખૂબ જ સ્વાદિષ્ટ અને મજેદાર એવા પરોઠા બનીને તૈયાર છે. ખરેખર એટલા ટેસ્ટી બને છે કે ખાતા પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી, ક્રન્ચી અને અંદરથી ખૂબ સરસ મસાલેદાર. અહીંયા તમે એનો લુક જોઈ શકો છો. જુઓ, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી બન્યા છે. તો મિત્રો, સવારનો નાસ્તો હોય કે સાંજે નાની મોટી હળવી ભૂખ હોય, બાળકોનું લંચ બોક્સ કે ટિફિન બોક્સ હોય, ગમે ત્યારે તમે આ રીતે પરોઠા બનાવીને તૈયાર કરી શકો છો. મકાઈની આ નવી વાનગી તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. કોઈ પણ ચટણી સાથે તમને આ પરોઠાનો ટેસ્ટ એકદમ અમેઝિંગ લાગે છે. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ યુનિક રીતે બનાવેલી મકાઈની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ મકાઈની રેસિપી તમને કેવી લાગી છે. હવે ચાલો નાસ્તો બનાવવાની બીજી રીત પણ જોઈ લઈએ. તો રોજ રોજ જો તમે મકાઈ શેકીને કે બાફીને ખાતા હો અને એ ટેસ્ટથી થોડો અલગ ટેસ્ટ માણવો હોય તો આજની રેસિપી એના માટે એકદમ પરફેક્ટ છે. તો સૌથી પહેલાં આપણે એના માટે એક મકાઈ લેશું. હવે જુઓ, અહીંયા મકાઈ તો ચોખ્ખી જ હોય છે, પણ છતાં એક વખત મકાઈને આપણે ધોઈ લઈશું. હવે આ ધોયેલી મકાઈને આપણે બે ભાગમાં વહેંચી લઈએ. આ રીતે મકાઈને આપણે છીણી લેવાની છે. એટલા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ખમણી લીધી છે અને એના વડે આપણે મકાઈને છીણી લઈશું. મકાઈને છીણતી વખતે આ રીતે ઉપર જે ફોતરા રહી ગયા છે એને આપણે નહીં ઉમેરીએ, એ ઝડપથી મિક્સ થતા નથી અને પાચન પણ થતા નથી. અહીંયા મકાઈને છીણ્યા પછી મકાઈનો એકદમ સરસ માવો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર થયેલા મકાઈના માવાને એમાં ટ્રાન્સફર કરી દઈશું. મિત્રો, શું તમને ખ્યાલ છે કે મકાઈમાં રહેલા ફાઈબર કોલેસ્ટ્રોલ ઘટાડી અને કોલોન કેન્સર થવાના ચાન્સને પણ ઘટાડે છે? અને વળી મકાઈમાં ફોલેટ વધુ હોવાથી નવા સેલ્સ બને છે, જે પ્રેગ્નન્સી દરમિયાન ખૂબ જ ફાયદાકારક છે. આ રીતે મકાઈના ઘણા બધા ફાયદા છે. વળી મકાઈમાં 75% પાણીનો ભાગ હોય છે અને એના લીધે આપણે ઓછું જમીએ ને તો પણ આપણું પેટ એકદમ સરસ ફૂલ ભરાઈ જાય છે. પણ હા, મકાઈનો વધારે પડતો ઉપયોગ છે એનાથી આપણને વાયુ અપચો થાય છે અને ખાસ કરીને સાંજે ખાવાનું ટાળવું જોઈએ. હવે અહીંયા માપ પ્રમાણે જોઈએ તો આ ફૂલ વાટકી ભરી અને જે મકાઈ છે એનું છીણ થાય છે, તો એના પ્રમાણમાં આપણે પોણી વાટકી જેટલો રવો લેવાનો છે. એટલે કે જે એકદમ ઝીણો પાવડર જેવો રવો આવે છે એ આપણે લેવાનો છે. જુઓ, અહીંયા થોડી જાડી હોય એને આપણે સૂજી કહીએ છીએ અને થોડી ઝીણી હોય પાવડર જેવી એને આપણે રવો કહીએ છીએ. તો અહીંયા મેં રવો લીધો છે. જો તમારી પાસે રવો અવેલેબલ ના હોય અને સૂજી હોય તો સૂજીને થોડી મિક્સચરની અંદર ગ્રાઇન્ડ કરી અને પછી લઈ લેવાની. હવે રવાને આપણે ઉમેરી દઈએ અને રવો ઉમેર્યા પછી આપણે 1 ચમચી જેટલું મોળું દહીં ઉમેરવાનું છે. જો અહીંયા મોળું દહીં લેવું ખાસ જરૂરી છે, કેમ કે રેસિપીમાં વધારે પડતી ખટાશ આપણને પસંદ નહીં આવે. જો તમારી પાસે મોળું દહીં ન હોય તો અહીંયા તમે અડધા લીંબુનો રસ પણ નીચવી શકો છો. અને જો દહીં થોડું ખાટું હોય તો તમારે અડધી ચમચી જેટલું જ લેવાનું, વધારે નહીં લેવાનું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા મિશ્રણ જો થોડું કોરું લાગે તો 2 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું, કેમ કે આપણે જે એના અંદર રવો ઉમેર્યો છે એ રવાને ફૂલવા માટે થોડું પાણી જોઈશે, એટલે મિક્સચર છે એ થોડું ભીનું હશે તો સારી રીતે ફૂલી જશે. જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી આપણે બેટરની બનાવવાની છે. હવે આપણે ઢાંકણ ઢાંકી બેટરને 10 મિનિટ સુધી રેસ્ટ થવા દઈએ, જેથી કરીને રવો સારી રીતે ફૂલી જશે. અને ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી, એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી.
હું થોડી કોથમીર લઉં છું. હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, 4થી 5 ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. તો અહીંયા આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. ચટણી રેડી છે. હવે બેટરને ચેક કરી લઈએ. જુઓ, અહીંયા આપણે રવો મિક્સ કર્યો છે એટલે બેટર થોડું થીક થયું છે. તો અહીંયા આપણે પહેલાં મસાલા કરી લઈશું અને પછી બેટરની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે એકદમ ઝીણા પીસમાં સમારેલા ટમેટા ઉમેરીશું અને થોડા પીસને આપણે બાકી રાખીશું. એ જ રીતે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, એને ઉમેરી દઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી દેવાની અને ઉમેર્યા પછી થોડી ડુંગળી પણ આ રીતે આપણે બચાવીને રાખીશું, જે આપણે આગળ કામમાં લઈશું. અને થોડી કોથમીર ઉમેરી દઈએ અને થોડી કોથમીરને બાકી રાખીશું. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તીખાશ માટે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. એક નાનું લીલું મરચું આ રીતે ઝીણું સમારેલું. અહીંયા દરેક વસ્તુને આપણે થોડી ઝીણી ઝીણી સમારી લેવાની, જેથી બેટરની અંદર એ આસાનીથી મિક્સ થઈ જશે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. સૂકા મસાલાની અંદર આપણે આમાં માત્ર મીઠું જ ઉમેર્યું છે, વધારાની કોઈ વસ્તુ મેં ઉમેરી નથી. અને તીખાશની અંદર આપણે ચીલી ફ્લેક્સ અને લીલું મરચું ઉમેર્યું છે. એટલે એકદમ સિમ્પલ મસાલાથી પણ ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થશે. અને વળી બાળકો છે એને ધ્યાનમાં રાખીને બનાવેલો છે, એટલે બહુ તીખાશનું પ્રમાણ પણ મેં લીધું નથી. હવે જુઓ, મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો બેટરની કન્સિસ્ટન્સીને આપણે બેલેન્સ કરી લઈએ. થોડું પાણી ઉમેરીએ. હંમેશા બેટર બનાવતી વખતે અથવા તો બેલેન્સ કરતી વખતે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવાની, જેથી કરીને ઢીલું ન થઈ જાય. કેમ કે જો ઢીલું થઈ જાય તો આપણે એના અંદર રવો કે એવું કશું ઉમેરવું પડે અને એના લીધે અંદર જે મસાલા ઉમેરેલા છે એનો ટેસ્ટ બગડી જાય. તો આપણે જેવું જોઈએ એવું સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે બેટરની અંદર અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું અને થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લઈએ. અહીંયા નાસ્તાની અંદર આપણે રવો ઉમેર્યો છે અને ઈનો ઉમેરીશું તો નાસ્તો એકદમ સરસ જાળીદાર બનીને તૈયાર થશે. તમે ઈનોની જગ્યાએ ખાવાનો મીઠો સોડા પણ ઉમેરી શકો છો. ઈનો મિક્સ કર્યા પછી આપણે બેટરને થોડી વાર ફેંટી લેવાનું, જેથી કરીને નાસ્તો ખૂબ સરસ થશે, જાળીદાર બનશે. જુઓ, અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે. હવે આપણે ગેસ તરફ જઈશું. આપણે અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર એક તડકા પેન મૂક્યું છે. અહીંયા પેન થોડું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું તેલ લેવાનું. અડધી ચમચી કરતાં પણ ઓછું મેં લીધું છે. અને આ રીતે તેલને સ્પ્રેડ કરી દઈએ. તેલ થોડું ગરમ થાય એટલે આપણે અહીંયા ચપટીક રાઈ ઉમેરીશું અને ચપટીક જેટલા સફેદ તલ ઉમેરીશું. હવે જો રાઈ થોડી ચટકવા લાગે એટલે આપણે તૈયાર કરેલા બેટરમાંથી થોડું બેટર આમાં એડ કરી દઈએ અને ચમચાની મદદથી ફેલાવી દઈએ. અહીંયા બહુ જાડું થાય એ રીતે આપણે બેટર નહીં લઈએ, આ રીતે થોડું પતલું થાય એ રીતે લઈશું. જુઓ, અને સારી રીતે ફેલાવી દઈશું. ત્યાર પછી એના ઉપર આ રીતે સ્વીટકોર્નના દાણા, થોડી ડુંગળી અને ટમેટાના પીસ ઉમેરીએ અને થોડી કોથમીર ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને આપણે અહીંયા એકદમ ધીમી રાખવાની છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને અંદાજે 1થી 1.5 મિનિટ સુધી આ રીતે થવા દઈશું. જુઓ, નાસ્તાનું ઉપરનું પડ છે એ એકદમ સરસ સૂકું થઈ જવું જોઈએ, બિલકુલ ભીનું ન રહે ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. તો આ સ્ટેજે આપણે અડધી ચમચી જેટલું તેલ છે એને ઉપર સ્પ્રેડ કરી દેવાનું, જેથી નીચેની સાઈડ શેકવામાં પણ સરળતા રહે. અને હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની આ રીતે. હવે ફરી આપણે થોડી વાર માટે ઢાંકણ ઢાંકીશું, અંદાજે અડધી મિનિટ સુધી જ આપણે ચેક કરી લઈએ અને સાઈડ ચેન્જ કરી લઈએ. જુઓ, પાછળની સાઈડ પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે તૈયાર થયેલા નાસ્તાને એક પ્લેટની અંદર કાઢી લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર છે. તો આ રીતે બધા જ નાસ્તાને હું બનાવીને તૈયાર કરી લઉં છું. તો તૈયાર છે મકાઈનો એકદમ લાજવાબ નાસ્તો. તમે મકાઈમાંથી બનેલા જુદી જુદી ઘણી રીતના નાસ્તા ટ્રાય કર્યા હશે, પણ આપણો આજનો નાસ્તો એકદમ યુનિક અને અલગ છે. આ નાસ્તાને તમે ટોમેટો ચટણી, ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપની સાથે પીરસી શકો છો. અને જો એક પણ ચટણી તમારે યુઝ ન કરવી હોય તો એકદમ સિમ્પલ પણ આ નાસ્તો ખાવાની મજા પડી જાય એવો ટેસ્ટી બને છે. જુઓ, એકદમ સરસ જાળીદાર બને છે. ઉપરથી થોડો ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ જાળીદાર. ઘરમાં નાના મોટા સૌને આ નાસ્તો ખરેખર ખૂબ જ પસંદ આવે એવો ટેસ્ટી બને છે. આ રેસિપીને તમે મકાઈના ચીલા કે મકાઈના પુડલા કહી શકો છો. ટેસ્ટમાં એકદમ લાજવાબ બને છે અને લુકમાં પણ આપણને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા યમી દેખાય છે. આ નાસ્તાને તમે બાળકોને અથવા તો મોટાને ટિફિન બોક્સ કે લંચ બોક્સની અંદર આપી શકો છો.
તો મિત્રો, છે ને એકદમ ટેસ્ટી અને નવી જ વાનગી. તો ચાલો હવે ત્રીજી રેસિપી જોઈએ, જે એકદમ જોરદાર ગજબની ટેસ્ટી બને છે.
મિત્રો, આજે બનાવીશું લીલી મકાઈની એકદમ ટેસ્ટી વાનગી. ચોખાના કે ચણાના લોટના ખીચાનો અને સુરતના લોચાનો સ્વાદ પણ બે ઘડી ભૂલી જાઓ એવું ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ. આજની સુપર ટેસ્ટી વાનગી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા લીલી મકાઈ લઈશું. અત્યારે બજારમાં એકદમ સરસ ફ્રેશ એવી લીલી મકાઈ મળે છે. જોતાં જ આપણને એમ થઈ જાય કે આમાંથી કશી એવી વાનગી બનાવીએ કે ખાવાની મજા પડી જાય. તો આજે હું જ્યારે માર્કેટ ગઈ ત્યારે આ લીલી મકાઈ જોઈ અને મને થયું લીલી મકાઈની કોઈ એવી રેસિપી હું તમારી સાથે શેર કરું જે એકદમ યુનિક હોય, સાવ અલગ હોય. અહીંયા તમે મકાઈની ફ્રેશનેસ જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ કૂણી અને દૂધથી ભરેલી છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે ફ્રેશ મકાઈ લઈ લઈએ અને ત્યાર પછી મકાઈને ધોઈ લઈએ. આમ તો મકાઈ ઉપર સરસ મજાના પાંદડા હોય છે, એને ધોવાની જરૂર હોતી નથી, છતાં પણ આપણે એક વખત ધોઈ લીધી છે. હવે આપણે એક ખમણી લઈશું અને આ રીતે મકાઈને બે ભાગમાં વહેંચી લેશું. મકાઈને આપણે અહીંયા ખમણી લેવાની છે. જુઓ આ રીતે. તો જુઓ, અહીંયા આપણે આખી મકાઈને સરસ રીતે ખમણી લીધી છે. આ રીતે તમારે મકાઈને જો ખમણવી ન હોય તો મકાઈના દાણા કાઢી અને એને તમે મિક્સચરની અંદર પીસી પણ શકો છો. પણ પીસતી વખતે ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો કે મકાઈને એકદમ ઝીણી પીસવાની નથી. આ રીતે તમે ખમણીથી ખમણો અને થોડી દરદરી રહે એ રીતે પીસવાની છે. અને હવે તૈયાર થયેલા મકાઈના ખમણને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈએ. તો આપણે અહીંયા એક મકાઈને ખમણી અને એનું ખમણ બનાવીને તૈયાર કરેલું છે. અહીંયા હું એક જણ માટે રેસિપી બનાવી રહી છું. તમારે જેટલા લોકો માટે બનાવવી હોય એ પ્રમાણમાં તમારે મકાઈની ક્વોન્ટિટી લેવાની. માપ પ્રમાણે જોઈએ તો એક જણ માટે એક મકાઈ, એ પ્રમાણે માપ સેટ કરવું. હવે તૈયાર થયેલા મકાઈના ખમણને આપણે સાઈડ પર મૂકીશું. હવે આપણે આજની રેસિપી માટે એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલા 3 થી 4 લસણની કળીઓ લઈએ અને એક લીલા મરચાના ટુકડા લઈએ. હવે આપણે આ બંને વસ્તુને અધકચરી ખાંડી લેવાની છે અને તૈયાર કરેલી પેસ્ટને આપણે કાઢી લઈએ. લસણ મરચાની પેસ્ટને આપણે આ રીતે થોડી અધકચરી રાખવાની છે. અને હા, જો તમે લસણ ન ખાતા હો તો તમારે અહીંયા ખાલી મરચાની પેસ્ટ બનાવીને તૈયાર કરવાની, લસણને સ્કીપ કરી દેવાનું. હવે આપણે ગેસ તરફ જઈશું. હવે અહીંયા ગેસ ઓન કરી અને ગેસ પર મેં કડાઈ મૂકી દીધી છે અને કડાઈમાં આપણે 1 ચમચા જેટલું તેલ લઈશું. આજની રેસિપી બનાવવા માટે મેં અહીંયા શિંગતેલનો ઉપયોગ કરેલો છે. જો તમારી પાસે શિંગતેલ અવેલેબલ હોય તો તમારે શિંગતેલનો ઉપયોગ કરવાનો છે, અથવા તો તમે જે કોઈ કુકિંગ ઓઇલ વાપરતા હો એને લેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું, 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. રાઈ જીરું થોડા કકડી જાય એટલે આપણે અહીંયા લસણ મરચાંની જે પેસ્ટ બનાવેલી છે એને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને આપણે અહીંયા ધીમી રાખીશું. ત્યાર પછી ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન. એકદમ સરસ મજાના ફ્રેશ મીઠા લીમડાના પાન આ રેસિપીમાં ખૂબ જ સરસ લાગે છે ટેસ્ટમાં. હવે આ રીતે બધા જ મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે હળદરને સારી રીતે મિક્સ કરી લીધા પછી અહીંયા મેં એક નાની વાટકી જેટલી છાશ લીધી છે. આ છાશ બહુ ખાટી પણ નહીં અને સાવ મોળી પણ નહીં, એવી મીડિયમ ખટાશવાળી છે. એને ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી ક્રશ કરેલી મકાઈ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ખીચું કે સુરતી લોચાના ટેસ્ટને પણ ભૂલી જાઓ એવી સરસ આજની આ મકાઈની રેસિપી બનીને તૈયાર થાય છે. આમ જોઈએ તો એક રીતે આ મકાઈનું ખીચું છે એ આપણે ચણાના લોટથી અથવા તો ચોખાના લોટથી બનાવતા હોઈએ છીએ. જુઓ, અહીંયા બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આને આપણે ખૂબ સારી રીતે પાકવા દેવાનું છે. માટે ઢાંકણ ઢાંકી દઈએ અને 5થી 6 મિનિટ માટે સારી રીતે પાકવા દઈએ. વચ્ચે વચ્ચે જરૂર જણાય તો આપણે 2થી 3 વખત ચલાવી લેવાનું, જેથી તળિયે ચોંટી ન જાય. અને ખાસ કરીને આ રેસિપી બનાવવા માટે તમારે નોનસ્ટિક પેનનો અથવા તો કોઈ જાડા તળિયાની કડાઈનો ઉપયોગ કરવાનો. હવે જુઓ, અંદાજે 6 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ.
અહીંયા તમે જોઈ શકો છો કે મકાઈમાંથી ધીરે ધીરે તેલ સેપરેટ થવા લાગ્યું છે, એટલે કે મકાઈ સારી રીતે ચડવા લાગી છે. પણ હજી આપણે થોડી વાર માટે મકાઈને સારી રીતે ચડવા દેવાની છે. હવે આપણે આ સ્ટેજે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. મીઠાને આપણે આ રીતે બધું જ સારી રીતે શેકાઈ જાય પછી ઉમેરવાનું છે, જેથી કરીને તમને મીઠું કેટલું ઉમેરવું એ ક્વોન્ટિટીનો ખ્યાલ આવી જાય. હવે આપણે અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ગરમ પાણી ઉમેરવાથી મકાઈની કુકિંગ પ્રોસેસ ખૂબ ઝડપથી થાય છે. અને ફરી આપણે ઢાંકણ ઢાંકી 5થી 6 મિનિટ માટે સારી રીતે થવા દેવાની છે. પણ જરૂર પડે ત્યારે વચ્ચે વચ્ચે 2થી 3 વખત ચલાવી લેવાનું છે. અંદાજે 5થી 6 મિનિટ પછી ફરી આપણે ચેક કરી લઈએ. વાહ, જુઓ, એકદમ સરસ બધું જ તેલ છૂટું પડી ગયું છે અને મકાઈ ખૂબ સારી રીતે બફાઈ પણ ગઈ છે. આજે આપણે અહીંયા મકાઈનું ડબલ કુકિંગ કર્યું છે અને આ રીતે બંને વખત શેકી લેવાથી મકાઈનો ટેસ્ટ એકદમ સરસ ફરસો તૈયાર થાય છે. મકાઈ જો સારી રીતે ચડશે નહીં તો એના અંદર તમને ચિકાશ લાગશે અને વાનગી ખાવાની પણ મજા નહીં આવે. આજની રેસિપી બનીને તૈયાર છે. હવે આપણે એમાં કોથમીર ઉમેરી દઈએ. કોથમીરનું પ્રમાણ અહીંયા થોડું મેં વધારે રાખ્યું છે, કેમ કે આના અંદર કોથમીરનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે. અને સારી રીતે મિક્સ કરી લઈએ. 100% મિત્રો, આ રેસિપી ખાધા પછી તમે ચોખાના લોટનું ખીચું, ચણાના લોટનું ખીચું કે પછી સુરતી લોચો, આ બધા જ ટેસ્ટને ભૂલી જશો. એવો સુપર અને જોરદાર આ રેસિપીનો ટેસ્ટ બને છે. હવે અહીંયા પરફેક્ટ કૂક થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરીશું. અને હા મિત્રો, ચોક્કસથી તમે મને આ રેસિપીનું નામ પૂછશો તો આ રેસિપીને તમે લીલી મકાઈનો ચેવડો અથવા તો લીલી મકાઈનું ખીચું કહી શકો છો. હવે આપણે ટેસ્ટી એવા ખીચાને સર્વ કરી લઈએ.
તો જુઓ, એકદમ સરસ ગરમા ગરમ મકાઈનું ખીચું તૈયાર છે. સવારે કે સાંજે નાની મોટી ભૂખમાં અથવા તો બાળકોની ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં પણ તમે આ બનાવીને આપી શકો છો. વળી ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવી રેસિપી છે. આ પહેલા જો તમે ક્યારેય આ રેસિપી ટ્રાય ન કરી હોય તો મારા કહેવાથી એક વખત ચોક્કસથી બનાવજો. ઘરમાં નાના મોટા સૌને ખરેખર ખૂબ જ પસંદ આવે એવી તૈયાર થાય છે. હવે આ રેસિપીને સર્વ કરવા માટે આપણે થોડું શીંગતેલ ઉપરથી ઉમેરીશું આ રીતે, અને ત્યાર પછી ઉમેરીશું થોડો આચાર મસાલો. આચાર મસાલા વગર તો ખીચાનો ટેસ્ટ અધૂરો લાગશે. અને ત્યાર પછી થોડી ઝીણી સેવથી હું ગાર્નિશિંગ કરી દઉં છું. જોતાં જ આપણને મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય એવું ટેસ્ટી ખીચું બને છે. અને સાથે તળેલા મરચાં લઈશું.
આ ખીચું બનાવવાની રીત એકદમ સિમ્પલ અને સરળ છે અને માત્ર 5 મિનિટમાં જ તમે આ ખીચું બનાવીને તૈયાર કરી શકશો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવી મકાઈના ખીચાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ મકાઈના ખીચાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.